ખેડૂત મિત્રો, આજે આપણે છીએ જુનાગઢ જિલ્લાના, કયું ગામ છે ભાઈ આ?
આ માનો ને ઉમટવાડા ગણાય.
ઉમટવાળા ઝાંઝરા, ટૂંકમાં ઝાંઝરા ગામમાં આવે છે. આપણે આ પાંજરાપોરની જગ્યા છે ને, એ જગ્યામાં ટૂંકમાં ભાઈ જગ્યા રાખી છે ને. કેટલા વીઘાનું જીરું છે?
12 વીઘાનું.
બીજું ક્યાં વાં છે ને થોડુંક જીરું?
અહીંયા છે ને બીજું 6 વીઘાનું.
18 વીઘાનું જીરું છે ને આપણે?
હા.
ટૂંકમાં 18 વીઘાનું જીરું આવ્યું છે. અને કાંતિભાઈ, આપણે દવા ક્યાંથી આવે છે?
સંજયભાઈ કોહલી.
કોયલી શિવશક્તિ એગ્રોમાંથી.
આ શિવશક્તિ.
આપણા બેના કેટલા વર્ષ દવાનો સંબંધ છે બેન વ્યવહાર?
લગભગ 7 વર્ષ થઈ ગયા.
જીરું આવો તમે દવા લેવા ક્યાં જાઓ?
તમારી પાસે.
એનું કારણ શું?
રિઝલ્ટ મળે સારું એટલે એમ.
દવાનું પરિણામ મળે ને?
હા, એ પછી આટો મારી જાઓ તમે આવીને.
જો ભાઈ, મારો સ્વભાવ છે, ખેડૂતને રિઝલ્ટ ન મળે તો મને કહેવાનું, ન મળે તો મને કહેવાનું, મળે તો બીજા 5 ખેડૂતને આપણી ભલામણ કરવાની. આ આપણી સિસ્ટમ છે, બરોબર છે?
બરોબર.
ખેડૂતને આપણે સાચી સલાહ આપવાની. આ જીરું છે ને ભાઈ, આ જીરું મહિના દીનું જીરું થવા આવ્યું છે ને આની અંદર આપણે અલગ અલગ ટોનિક મારીએ છીએ. ને આપણો એક સ્વભાવ છે કે જીરાની અંદર એડવાન્સમાં આપણે હાલીએ. હું દાખલો તમને આપું કે નાનું બાળક હોય, 0થી 5 વર્ષનો દીકરો હોય કે દીકરી હોય, એને ગવર્મેન્ટ છે એને ઓરીના, અછબડાના, પોલિયાના એવા અલગ અલગ ટીપા આપતા હોય, બરોબર છે? એ નાનું અત્યારે ભારત સરકારે એવી જાહેરાત કરી છે કે ભારત દેશ એ પોલિયા મુક્ત બની ગયો. આજથી 40 વર્ષ પહેલાં જે બાળકો જન્મતા હતા એ બધાને ઘણાને પોલિયાની તકલીફ હતી, બરોબર? અત્યારે નવા બાળકને કોઈને પોલિયાની રસી, ટૂંકમાં પોલિયાથી પોલિયો થતો જ નથી. એનું કારણ શું છે કે પોલિયાની ટીપા સરકાર એડવાન્સમાં આપે છે. હવે દાખલા તરીકે જેમ નાના બાળકને એડવાન્સમાં તમે પોલિયાની ટીપા આપો તો એને તકલીફ ન થાય. ઓરી છે, અસબડા છે, શીતળા છે, ટૂંકમાં ઘણી પ્રકારની જે રસી સરકાર આપે 0થી 5 વર્ષમાં નાના દીકરા દીકરી બેને એડવાન્સમાં આપવાથી ફરીથી ટૂંકમાં એને ટૂંકમાં ન થાય. એમ જીરામાં પણ એવું હોય, તમે એડવાન્સ આને આપી દો દાખલા તરીકે ડોઝ જે આપણે કાળી ચરમીના, ફૂગના, હુકારાના, તો ટૂંકમાં એ ટૂંકમાં રાહત રહે આપણે. હવે ટૂંકમાં નાનું બાળક હોય ને તમે પોલિયોની ટીપા 5 વર્ષ સુધી ન આપો, છઠ્ઠા વર્ષે ભાઈને પોલિયો થાય અને પછી તમે એક બાટલો તમે પાઈ દો ને અંદર તોય પોલિયો મટે નહીં. ટૂંકમાં એડવાન્સ છે ને એ બહુ મહત્ત્વની છે, મહત્ત્વની વસ્તુ છે. એમ જીરાની અંદર તમે કોઈ પણ દવા આપો એમાં એડવાન્સ પ્લાનિંગ હાલવો જોઈએ. તમે એડવાન્સમાં દવા આપો તો તમારું પરિણામ મળે, બરોબર છે? તો આપણે જીરાની અંદર દર વખતે ખેડૂતોને એડવાન્સમાં આપણે દવા આપતા હોય બધી ફૂગનાશક, ફુકારાની, પીડિયાની, થીફની, કથેરીની, બરોબર છે? હું કાંતિભાઈ, બરોબર ને?
હા, બરાબર બરાબર.
અને કાંતિભાઈ, પાયામાં ખાતર કયું નાખ્યું આપણે?
પાયામાં ખાતર નાખ્યું હતું 20-20-0-13 અને ડીએપી બે મિક્સમાં.
20-20-0-13નો મતલબ થાય 20% નાઇટ્રોજન, 20% ફોસ્ફરસ, 0% પોટાશ અને 13% સલ્ફર. જે વસ્તુ ટૂંકમાં આ છોડને જોઈએ ને ભાઈ, દાખલા તરીકે એ જ વસ્તુ તમને ક્યાં મળે? સવારે તમે ઉઠીને નાસ્તો કરતા હોય, ચા અને ભાખરી ને પાપડ તમે ખાતા હોય, તમે લેબોરેટરી કરાવજો, એ ચામાં કેલ્શિયમ હોય, પણ તમે ભાખરી ખાવ તો ભાખરી રોટલી હોય, પ્રોટીન હોય, બરોબર છે? અને ભેગું પાપડ ખાતા હોય, એ પછી બપોર તમે જમણવાર જે કરો, દાળ ભાત શાક રોટલી ખાતા હોય દાખલા તરીકે, એમાં બધા એ જ તત્વો નીકળતા હોય. ટૂંકમાં કહેવાનો મતલબ કે આ વસ્તુ કેવી છે કે પ્રકૃતિ એવી રીતે ભગવાને બનાવી છે, આખે આખી પ્રકૃતિ, કે બધાયને બધી વસ્તુ જોતી હોય, બરોબર છે? એ બધી વસ્તુ આપણને આમાંથી મળી જાય. હવે કાંતિભાઈ, આમાં ડોઝ કેટલી વખત માર્યા આપણે?
હા.
ત્રણ રાઉન્ડ થયા આમાં.
દવાનું પરિણામ સારું મળે હે?
હા.
ત્રણ વખત દવા મારી અને પાણી કેટલી વખત પાયું?
પાણી બે ઉગાડવાના, એક આ એના ઉપર પછી એક.
હવે પાછું પાણી પાવાનું છે આપણે?
ના, હવે બહુ ઈચ્છા નથી થતી, આ તો ઝાકળા આવે ને એટલે.
હા, ઝાકર આવે, બે પાણી ન પવાય. આપણી પાસે એવા ઘણા ખેડૂત છે કે જે વગર પાણીએ જીરું કરે છે, બરોબર છે?
હા, બરાબર.
ધંધુહર ગામમાં એવા મારી પાસે દાખલા છે કે વીઘા પછી એકે પાણી પાતા નથી ને વીઘે 8થી 10 મણ જીરું કરે છે. તો આપણે આ જ કરવાનું છે, બરોબર છે?
હા, બરાબર.
આપણે હવે પાણી જીરાને પાવર નથી, ઉપરથી હારા મારા ટોનિક દેવાના છે, હારા ખાતર દેવાના છે, હારી દવા આપવાની છે અને આપણે જીરું બનાવવાનું છે, બરોબર ને કાંતિભાઈ?
હા હા, બરાબર.
શું લાગે બીજું તમને હવે? દવા રેડી આવે ને આપણી?
બસ બીજું Ready ready.
દવા ક્યાંથી આવે? કોયલીથી.
હા, કોઈ લીધી આવે.
મારું ગામ અને આના ગામ વચ્ચે 10થી 12 કિલોમીટરનું અંતર છે, પણ આપણી પાસે દવા લેવા આવી કારણ એ ભગવાનની કૃપા. આપણે એમ નથી કે આપણે હોશિયાર છે, પણ તમારી માથે ભગવાનની કૃપા હોય, તમારા થોડા ખારા કર્મો હોય તો તમારા પગલાંય કામ કરી જાય. તો એવો જ આપણે ટૂંકમાં છે, આ દવા આપણે સારી આપીએ ને સારા પરિણામ મળે, બરોબર છે ને? તમારી ભાવના સાચી જોઈએ ટૂંકમાં, બરોબર છે?
હા, બરાબર. હા, બરાબર બરાબર.